નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણા નુગર ગામ ખાતે હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહેસાણાના આંગણે પૂજ્ય સંતો તેમજ આમંત્રિત મહેમાનોની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે 39 વરવધુએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ગુજરાતના 12 જિલ્લાના 59 ગામના 78 પરિવારો જોડાયા. આ સમૂહ લગ્નમાં પાંચ કાર્ય વિભાગ અંતર્ગત 45 કાર્યકર્તાઓની ટોળીના 900 કાર્યકરો દ્વારા સમૂહ કાર્ય યજ્ઞ થકી લગ્નોત્સવ સફળ થયો. સામાજિક સમરસતા મંચ ગુજરાત તથા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ મહેસાણા દ્વારા આયોજિત લગ્નોત્સવમાં 39 યુગલોએ સપ્તપદીમાં પગરણ માંડ્યા. આજ 14 ડિસેમ્બર 2024ના દિવસે હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ લગ્નોત્સવ શ્રી 84 સમાજ સંકુલ, મહેસાણા ખાતે યોજાયો. આ શુભ પ્રસંગે પૂજ્ય સંતગણ તેમજ સામાજિક આગેવાનો તેમજ સજ્જન શક્તિના આશીર્વચન પ્રાપ્ત થયા. સંતોએ પુષ્પવર્ષા દ્વારા 39 નવ દંપતીઓને આશીર્વચન આપ્યા. સામાજિક સમરસતા મંચ દ્વારા હંમેશા સામાજિક એકતા, સમરસતા, સમાજ સુધારણા તેમજ ઉત્કર્ષના ભાગરૂપે પવિત્ર અને ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, જેના ઉપક્રમે સામાજિક સમરસતાના પવિત્ર સંકલ્પ સાથે સર્વ હિન્દુ સમાજના સજ્જન શક્તિના અનેરા સહયોગથી આ હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન મહેસાણાના આંગણે થઈ રહ્યું છે. સામાજિક ઉત્કર્ષના ભાગરૂપે અને સમાજમાં નવા ઉજાસની દિશા ભરીને એક ક્રાંતિકારી કદમરૂપી આ પવિત્ર અને ભગીરથ ઉત્સવમાં સૌ હિન્દુ સમાજ જોડાયો. સામાજિક સમરસતા મંચ ગુજરાત સમાજના વિવિધ વર્ગો વચ્ચે બંધુત્વ ભાવનું નિર્માણ કરી સામાજિક સમરસતાના નિર્માણ માટે સને 1983થી દેશભરમાં કાર્યરત સામાજિક મંચ છે. સમરસતા મંચની સ્થાપના ગુજરાતમાં 10 જાન્યુઆરી 1991ના દિવસે થઈ હતી. સમાજનું અસ્પૃશ્યતા કલંક દૂર કરી સમરસ અને સમતાયુક્ત સમાજનું નિર્માણ કરવા માટે મહાત્મા ફૂલે, સંત રોહિદાસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર હેડગેવાર અને મહાત્મા ગાંધી જેવા અનેક સંત મહાપુરુષોએ અથાગ પ્રયત્નો કર્યા છે. ત્યારે આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી 1008 જયરામગીરી મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી 1008 રામગીરી બાપુ, પરમ પૂજ્ય શ્રી મહંત શ્રી મહામંડલેશ્વર શ્રી અવધ કિશોરદાસજી રામાયણી, પરમ પૂજ્ય મહંત શ્રી રાજ રાજેશ્વરી યોગીરાજ રૂખણનાથજી બાપુ, પરમ પૂજ્ય મહંત શ્રી નાનકદાસ બાપુ, પરમ પૂજ્ય મહંત શ્રી હેમાપુરી માતાજી, પરમ પૂજ્ય મહંત શ્રી ભગવાનદાસજી બાપુ, પરમ પૂજ્ય મહંત શ્રી નારાયણદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી મહંત શ્રી દોલતરામજી મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી મહેન્દ્રરામ મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી ગોપાલદાસજી મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી મનીષ બાપુ મહારાજ, સંત શ્રી બાલક સાહેબધામ સહિત સંતોના આશીર્વાદ અને માર્ગદર્શન મળ્યું. મહેસાણા આયોજિત હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવમાં ગુજરાતભરના 12 જિલ્લામાંથી 59 ગામોના 78 પરિવારોના 39 વરવધુએ આજે સપ્તપદીના પગરણ કર્યા હતા. આજે આ સમૂહ લગ્નોત્સવમાં હિન્દુ સમાજની વિભાવના સિદ્ધ કરતી પ્રદર્શનીમાં ગાયનું મહત્વ, વૃક્ષારોપણ, એક ગામ એક કૂવો એક મંદિર અને એક સ્મશાનનો સંદેશ સાથે પ્રભુ રામ, કૃષ્ણ અને ભગવાન શિવ પરિવારની છબીઓ મૂકવામાં આવી હતી અને આદર્શ પરિવારની સાથે સાથે હિન્દુ સમાજ, પ્રકૃતિ, પર્યાવરણ અને વસુધૈવ કુટુંબકમની ભાવના પ્રસ્થાપિત કરાઈ હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ શૈલેષ પટેલ, સામાજિક સમરસતા મંચ ગુજરાતના ટ્રસ્ટી તરીકે કામ કરું છું. મારી સાથે શ્રી દક્ષેશભાઈ પટેલ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, રાધનપુર રોડ, મહેસાણાના પ્રમુખશ્રી છે. સામાજિક સમરસતા મંચ ગુજરાત અને શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે હિન્દુ સમાજનો સામાજિક રીતિને ધ્યાનમાં રાખીને સામૂહિક લગ્નોત્સવનો કાર્યક્રમ અમે નિશ્ચિત કર્યો હતો. આજે આ લગ્નોત્સવમાં ગુજરાતના 12 જિલ્લામાંથી 59 ગામમાંથી 39 જોડા અને 78 પરિવારમાંથી જાન આવી છે અને જાનના વરરાજા તરીકે કન્યા અને વરરાજા પધાર્યા છે. આ કામની અંદર અમે કુલ 5 મોટા કાર્ય વિભાગો અને 45 નાના કાર્ય વિભાગો બનાવ્યા છે. તેમાં 900 કાર્યકર્તાઓ આ સમૂહ લગ્નને સફળ કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આ લગ્નોત્સવનો જે વિચાર આવ્યો, આપણા ત્યાં સામાન્ય રીતે ગામના સમૂહ લગ્ન થાય છે, જ્ઞાતિના સમૂહ લગ્ન થાય છે, પરંતુ હિન્દુ સમાજ તરીકે સામૂહિક લગ્નોત્સવ થવા જોઈએ એ વિચારને મૂર્તિમંત આપવા માટે અમે પહેલાં એકત્ર આવ્યા, દાતા પરિવારનો સંપર્ક કર્યો અને એમને પણ આ વિચાર ગમ્યો એટલે એમણે પણ અમને આ કામમાં સહયોગ આપ્યો. એવા દાતા પરિવારનો પણ હું અત્રેથી આભાર માનું છું. આ લગ્નની અંદર હિન્દુ સમાજની ઘણી બધી જ્ઞાતિઓ એટલે કહેવાતી ઉજળિયાત એટલે બ્રાહ્મણ, પટેલ અને યોગી, રાવલ, વણકર, સેનમાં બધા જ પ્રકારની હિન્દુ સમાજની જ્ઞાતિઓ આ લગ્નમાં હિન્દુ લગ્નોત્સવ તરીકે જોડાઈ છે. એટલે એ પરિવારને પણ હું અત્રેથી અભિનંદન અને એમનો આભાર માનું છું.
સામાજિક સમરસતા મંચ અને શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ આયોજિત આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન એક હિન્દુત્વની એકતા માટે એક પ્રતીક બની રહેશે અને આની અંદર તમામ જ્ઞાતિઓએ ભાગ લીધો છે. લગભગ 39 વરઘોડિયા આજે આ સમૂહ લગ્નમાં ભાગ લઈ રહ્યા છે અને આ એક સમાજની એકતા માટે એક સારામાં સારું પગલું આપણે ગણી શકીએ છીએ. અત્યાર સુધીમાં દરેક સમાજમાં પોતપોતાના સમૂહ લગ્ન થતા હતા, પણ આ જે પહેલ થઈ છે એ પહેલના કારણે સારો એવો સંદેશ આ સમાજમાં પ્રેરિત થશે. બધા સમાજને સાથે રાખવાનો વિચાર એ ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે આ દેશની અંદર, પરંતુ એના માટે જે કાર્યક્રમો યોજવા જોઈએ એમાંનું આપણે આ પ્રથમ પગલું ગણી શકીએ છીએ અને આ દેશ માટે ખૂબ જ જરૂરી છે.